આજે તો અચાનક પ્લાન બની ગયો દ્વારકા જવાનો અને થઈ ગયું દ્વારકા ગાડી પંચર. તો શું કે મારા કલેજા, હવે કહાની તો કઈક એવી છે કે વાતો તો એક મહિનાથી હાલતી હતી પણ મેળ નતો આવતો. અને આજે ફાઇનલી દ્વારકાધીશનો હુકમ થઈ ગયો અને જવા વાળા અમે બે જ જણા, હું અને રાજદીપ, મારો કલેજો. સૌથી પહેલા ગાડીને અગિયારસો નો નાસ્તો કરાવી ગળા સુધી ધરવી દીધી ને અહીંયાથી આપણે થઈ ગયા ઊંધો વેત. રસ્તામાં ચા પાણી પીવા ઉભા રહ્યા હોટલ અને હોટલેથી સીધી ગાડી એન્ટર થઈ દ્વારકામાં. દ્વારકા તો ક્યારના આવી ગયા હતા પણ દર્શન કરતા થઈ ગઈ રાત અને રાતે તો મંદિર જોયા જ કરી એવો સીન આવે, એવું રૂડું લાગે. બીજા દિવસે સવારે આજે હે દ્વારકામાં આપણો બીજો દિવસ ને આપણે નીકળી જઈએ બેટ દ્વારકા જવા. ફાઇનલી મિત્રો બેટ દ્વારકા આવી ગયા અને મસ્ત મજાના દર્શન પણ કરી લીધા. ત્યાંથી નીકળી સીધા આવી ગયા સુદર્શન સેતુ. અહીંયા આપણે થોડા ફોટા પાડ્યા ને પછી ફાઇનલી આવી ગયા નાગેશ્વર મહાદેવે. દ્વારકા આવ્યા હોય તો નાગેશ્વર તો આવવું પડે ને. અને ભાઈ નાગેશ્વરમાં પણ એટલું પબ્લિક હતું કે બહારથી અંદર આવતા આવતા મારા ભાઈબંધના મોજામાંથી અંગૂઠો બહાર નીકળી ગયો. ફાઇનલી મિત્રો મહાદેવના પણ દર્શન કરી લીધા ને બહાર નીકળતા રાડલો ભારી ગયો ભજીયા. હવે આને કોણ સમજાવે ખરાબ બપોર ભજીયા ન હોય એલા. ત્યાંથી આપણે રસ્તામાં વાતાવરણની મજા લેતા આવી ગયા દ્વારકા આપણા બોરિયા બિસ્તર લેવા. તા તો બહાર નીકળી જોયું તો ગાડીમાં તો હતું પંચર. પછી ફાઇનલી અડધી કલાક ખોટી થઈ ગાડીનું પંચર કરાવી નીકળી ગયા ઘરે જવા. તા તો થઈ ગયો વરસાદ ચાલુ. તોય પણ આપણે ચાલુ વરસાદે નીકળી ગયા ને હું ફાઇનલી પહોંચી ગયો દસ વાગે ઘરે.